બીજા બીજા વેચી મારા બાપા એ તો જઈ.
મારી સધીનું રથની ડાકલી વગાડો.
એ તો માલ.
હો
હા.
વગાડો ભાઈ સધીની ડાકલી.
વગાડો વગાડો, સધી આવી.
દેવી આવો મારી મેહોણા હેળ મરનો મો રાખનારી ગણેશભાઈની દેવી
અરે દિલીપને બોલાવે ને.
હાચું હાચું.
આવો. અરર મારી બોયડીના જાળવાનો નિશાન રાજો. એ મારા કંટીલના કોરા કપાળના લીલા રેટા મારી સધી આવો. કે જેને કાલું લીલું કર્યું હોય ને અરર દુશ્મન રાવણના લેખને લલાટી તું સધી લખોણી હોય.
મળી.
એ પાટણના ત્રણ દરવાજે સધી તારા દીવા હોય, મારી સિવાય કલંક નારી સધી આવો. એ મેસો તારી તારી મેસો તારી સધી તારી મેસો તારી. એ ધૂણવાયા રે દેવી ધૂણવાયા આજ મારી સધી ભાઈ ધૂણવાયા.
વીર માયા રે દેવી માયા વો આજ મારી સધી માયા વો એ મોય રે દેવી.
વળી હોબળજે એ ગણેશભાઈ તુએ ભાઈ આ સાહિલ ના સધી નો મળી હોત તો મુએ નોમો દુશ્મની મારી માટુડી બોલો ને.
હાચું.
એ તું ના મળી હોત તો આ ગોડિયા ગવનારાની વેળા વળોતની. એ તે દાળ મુએ તું કૃપા વાળી કેવોની હોય અને તું નો મળી હોત તો ગોડી દુનિયા હેડવા માર્ગે આલો તની.
ઓ બાપુ.
એ આવજે આવજે મારા સાહિલના કાયાના ગળપણ આવો તો.
હે રોમ.
બોલો માં.
રાજુ, શૈલેષ,
હા, બોલો.
હા માં.
હું બોરડીવાળી સધી આવી છું.
બાપુ બાપુ.
માં સિદ્ધેશ્વરી માં
માતાજી.
હું કડાના રોયણવાળી પાટણના ત્રણ દરવાજાવાળી જોગણી આવી.
માં હાચી માં.
બાપુ બાપુ.
હા,
અમાર તમે.
કોઈ પંચવાળું, સભાવાળું, મેહના હવને મજા કહું.
જય તારી. તારી જય માં.
માં
હા,
તારી જય માં.
તારી ઓઢ માં.
હું સધી કડાથી આ બોયડીથી કદાચ લેખ લખવા આવી છું.
મળી.
હા, તો રાજુ, આજ તારી મેલડી બોલી, તારી સગત બોલી, તારી સધી બોલી.
હાચું.
મળી મળી.
હા, અને જો હું સદીમાં સહી પૂરું લે,
હાચું હાચું. બાપુ બાપુ.
હા.
હા, હું કહું
માડી
સાચું માં.
એકવી દારા બોલી હ અને હું સધી ભેરું રહીને અને પાર પડાવું.
સાચું. જે જે સાચું.
હા, પછી એ દારા શું કરશો તમે?
માં તું
તું માતા કે
તું કે કરે માં.
કોઈ માં તું કોઈ
બે માતા તમારે પૂરું
હા.
હા,
કરવાનું.
તમારે પૂરું કરી આલવાનું હું મારે.
જો
હમ
આવો મારો ભગવાન એક વેણ બનાવો.
સાચું.
બનાવ.
જરૂર માં.
લે પકડ રાજુ. હા,
જય માં.
સો વેણ.
સ માં.
હું કહું
બોલો માં.
દસ કણનો
પેલું એક પડ્યો નહીં,
બોલો માં.
ના, બે ડબલ ડબલ.
બે ડબલ વેણ છો.
પેલો એક છે
બે, આ બે, આ બે, આ બે,
એક ને બધા ડબલ જ છે.
સર ચાલુ છે.
બે, દસ કેનું વેણ
ભાઈ,
દસ કણનું વેણ છે.
આલ્યું.
હું બોયડી વાળી કોટારી માતા હું
જય માં.
ભલે ભલે
સાચું માં.
ખરું ખરું માં.
હા.
કે તારી મેલડી જો મારા સદી ઉપર ભરોસો કરતી હોય, હું સદી કદાચ લેખ ના લખું તો મારી બોયડી વાળીનું ધૂણું લાગે.
જે તારી
હા, સાચી વાત.
જય જય માં.
હા ભાઈ, હું બોલી હતી હા કા સીધરા હોય સીધરા વાળું તારું હેડવા દેતી નહીં.
ખરું માં.
હમ સાચી વાત ને.
સાચું માં.
હા, ખોટો પર તારો દિયો.
સાચું માં.
હમ તો માટી કીધું તું
સાચું માં.
હા,
હા.
કીધું તો મેં વાત બંધ રખાઈ નતો પાડી, પણ મેં વાત બંધ રખાઈ હતી.
મેં તો સીધરો ભાર્યો નતો. હા
એ માં તો ખાલી બંધ નહીં, વાત સાચી.
બોલ, હું તો જે ભારતીય ખોટું પેલા પકડું
બોલો માં. એ તો વાત સાચી છે ને.
હાચું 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 માં.
પેલા તાર
જે
સાચું છે ને.
હાચું તારું જે
નડતું હોય એ જ કે તાન.
કીધું તું
પેલા દેખાતું એ કે.
જેટલાથી બધું હેડવા નહીં દેતું એ નાકું મારે પેલા પકડવું પડે.
હમ. વાત
સાચું માં.
બતાવી
પછી તમે તમારા દેરો પાછળ ખાઈ પીને પડ્યા રહો. હા,
ના મેં
પેલો કોમ કરવા જ નતો ને, વાત સાચી તારી.
હું કહું,
સાચી વાત છે.
શરૂઆત રીતે જ થઈ ગઈ સીધા.
હા, પણ મેં તો એ સીજરો ગોતી કાઢ્યો તો લ્યા સીજરા વાળું તમારું આગળ હેડવા દેતું
નહીં.
હમ.
નહીં.
વાત તારી.
પણ આજે જો હું સદી હોય આયુષ્યના સીજરા વાળીને ઊભી રાખી છે તો આટલું હેડ્યું લે.
વાત સાચી.
સાચું.
હાચું માં.
સાચું.
સાચું સાચું.
ના હેડ.
હા,
સાચું માં.
હાચું હાચું માં.
આ સીજરા વાળીને કદાચ મારો ભૂવો કગર્યો છે.
જે જે
હા, અને મેં સદીએ ઊભું રાખ્યું છે કે ઘર ધણીનો ઊભું વખત.
હમ.
સાચું
મારે તો વાત સાચી વાત તારી.
સાચું.
ભાઈ, હું કડાની પાટણના દરવાજાની જોગણી.
સાચું માં.
હા
બાપુ બાપુ.
સાચું.
ભાઈ, મેં તો આ ભાઈનું એ ઘર દેખ્યું નહીં કે આ ભાઈનું એ દેખ્યું નહીં.
સાચું
નહીં જોયું માં.
નહીં જો.
મળી
હા.
હું કહું,
જે તારી
સાચી વાત.
હા, પણ ભાઈ તારા ઘરથી થોડેક દૂર થોભલો હતો. હું કહું,
જે જે
છે
હા,
સાચું
તમારા ઘરથી
હું બોયડીવાળી માતા હું લ્યા,
તમારે
સાચું
ખરું માં.
જરૂર માં.
થોભલો હોય લેબડો, હું જિંદગી સદી બોયડીવાળી માતા આવી લ્યા.
બોલો
હા હા.
કે
સિદ્ધેશ્વરી.
સાહેબ ભાઈ મારી રાજા સિદ્ધરાજ ના મળનારી સધી આઈએ, એ મારી પિતળિયા પલોણ રોપનારી દેવી આવો, મારી કકુ હમીરી દીવો લાડવાઈ સધી તો
સાચું માં સાચું.
ભાઈ, મારો સદીનો પ્રભુ કે તો રાજુ મજા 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 હું કેતી જઉં.
મળી જે તારી
બસ માં મજા જ કરાવવાની.
ખરો ખરો.
મજા જ
મજા બનાવવાની છે મારી.
તારા કંદરાની મજા જ કરવાની.
તને મારા સદી ઉપર ભરોસો હતો એટલે આજે તારા ઘેર આવી.
સાચું
ખરું
હા માં,
માં.
ખરું માં,
હા, મારે
હા માં.
ખરું.
આવું સોય જવું નહીં, આવો તારો બોલ હતો.
સાચી વાત,
સાચું
સાચું માં.
ભુવા કરી કરીને થાકી ગયો.
સાચું.
સાચી વાત.
હમ હમ.
હા, હવે મારે સોય જવું નહીં, મારી બોયડી વારી કરે હાચું.
એ જ સાચું. હું એટલે જ પગ પકડ્યા હતા, વાત સાચી.
સાચું
સાચું.
શૈલેષ, હા, અને એ દારો મેં ભવડી વાળી કીધું કે અઠ્યાવીસ તારીખે રાજ્યમાં માતા આવો.
સાચું સાચું. લાખ રૂપિયાની વાત.
હા, આઈ માં
જા માં,
હા
આઈ.
તારા મઠ પાસે જ કીધું.
મળી મળી.
ભાઈ, જાજો સમય લીધોય નહીં લ્યા.
ના, નહીં લીધો,
હમ.
હા,
હા,
તો નહીં લીધો બધા.
લઈ લીધું.
બાકી તમે હાથ પૂછવા માટે તો રાતો કાઢી નાખી.
કાઢી કાઢ્યા, કોથળે કોથળા ફેંકી નાખ્યા,
સાચું માં. સાચું માં.
હા, આટલું ગોતવા માટે તો તમે રાતોની રાતો ઉજાગરા કરી નાખ્યા.
કોથળે કોથળા ફેંકી. હમ પણ માં નહીં આવી,
હા, પણ એ દારો તારી સગતે હેડવા દીધું નહીં, તારી મેલડીએ હેડવા દીધું નહીં, તારી સધીએ હેડવા દીધું નહીં.
કોઈને હેડવા નહીં દીધું.
જે જે સાચું.
હા, પણ આજે રંગતનો પાવડીયો આવી ગયો.
સાચી વાત.
જે જે
સાચું.
બાપુ બાપુ.
હા
હા,
સાચું સાચું.
મળી મળી.
ભાઈ, હા, આ તો પાવડિયાની એ માતા ભેરી હતી તો આટલું
સાચી વાત.
હમ.
હેડ્યું હોય.
સાચું.
હમ
સાચું.
હા ભાઈ, એનું
સાચું માં.
બધું થોડું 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 હપા.
દાખલું, હા, એનું દાખલું વાગ્યું
સાચી વાત.
દાખલો દાખલો ખરો માં.
અને એની દાખલાની દેવી હતી ભેરી.
જે જે
હા.
હું કહું છું એ ભાઈ,
સાચું.
બોલો માં.
હું સિંધની સતી બોડીવાળી માતા કહેતી રહું
માં, સાચું.
એ
કે જો તમારા લેખ ઉજરા ના બનાવું, એકવી દારે બનાવે વેરી પાછી વરું તો મારી સંધની સદીનું ધૂણવું લાગે.
બોલો સિદ્ધેશ્વરી.
બાપુ બાપુ.
દયામાં.
હા
હા માં.
સાચી વાત.
હા, પછી કહેવાનું શેદાર કોઈ.
હા, એ તો એ બધા.
ખરો ખરો.
સાચું સાચું
સાચું માં.
હા, એ દાર તારી મેલડી નહીં કે ને તો હું સધી કઈ બતાડું.
સાચું સાચું.
સાચું સાચું છે.
ખરું ખરું માં. સાચું સાચું.
હું કહું છું
સાચું.
હા માં.
હા, પણ એકવી દાડામાં બનાવું ભેરી રહી.
હમ તારે ભેળું જ રહેવું પડે ને.
ભેડી રે.
હા, પછી એ દાર તમારે પાઠ પાછું ધારવું પડશે.
સાચી વાત.
એ તો ભેડું
જરૂર માં.
તો ઢાળવો જ પડશે ને.
રહેવાનું તારે દોઢ આલ્યો તો.
આવીને આવી વેદની કરવાની એમ.
હા ભાઈ, એ દાર આજ પાવડિયા જોશે
હા, ના, આ તારે જ જોશે તો અમારે તો
હા
એ બી તને કહું.
ફાઇનલ જ છે બધા.
હા હા,
હા, તો હંબલિયાને ખબર પડે ને પાવડિયાને ખબર પડે કે માતા લે આવી.
તમારા પાવડિયા.
અમને તો અગાઉથી વાયકાલ છે તો આવી છે પાણી
બાપુ બાપુ.
હા, મારે તો તમને જ બોલાવવાનો.
નવરા નહીં જ નહીં આવીએ પાછી.
ના, બોલાય
એ તો માલા.
હા ભાઈ,
એ તો હું જ વહેલા જ કહી દેવું તમને.
અને તો તારો સમય
હમ
તો ખબર પડે ને, નવા
હા, એ તો વાત સાચી.
જે જે
આવે તો નવી વાત થાય, પણ જૂના આવે તો ખબર પડે કે માતા તું આ વેણ ઊભી હતી ના વેણ હતું.
હમ પણ નવા નહીં લાવવા,
સાચું.
જે જે
વાત સાચી.
જૂના નહીં
હા,
સાચી વાતમાં.
લાવવામાં આર્યા જ પાવડિયા લાવવા.
હા હા, વાત સાચી.
અને આવી સાક્ષી પૂરી ના કરાવું તો દીકરા હું સંઘની
હા, વાત સાચી.
પણ માં હું ભરજે અરે અરે જગતમાં ખબેર હું પડજે મારી બોયડી વાળી સધી બોલી હતી.
માતા મટી ગયો.
એ આવજે આવજે મારો વેળાનો પ્રભુ આવજે. પણ સાહિલ ભાઈ બોલી બોલી ન બનાવ્યો. અરે અરે કાળી રાતનો ટોપો મારી સધી વીટો. એ મારી હું હમીરજી.
પ્રવાહી સધી ઓળખે રે એ મા એ સોના કદડે કાંટો પડ્યો મારી માતા, સોના કદડે કાંટો પડ્યો મારી માતા, આયો છે મરદાન ચોર મારી માતા, આયો છે માયાનો ચોર મારી માતા. એ ભેરલીએ કોણે પડ્યો મારી માતા, ભેરલીએ કોણે પડ્યો મારી માતા.
ભાઈ, આવી સમય આવી વેરા લાવું તો હું સધી લાવું.
હમ
હમ.
હું કહું, હા,
સાચું સાચું.
હમ
બને એવું નતું બનાવી દીધું.
સાચું સાચું.
હું કેવું દાદા?
ખરું.
હા,
સાચી વાત.
તારા વગર કોઈ ના કરે.
તારા વિના કોઈ ના થાય.
બાકી તો ઘણા હાથ મારે મેળ ના પડે.
તારા વગર કોઈ ના કરે.
ચાલુ થઈ જાય.
હા,
કોઈ ના
ધણીને વિશ્વાસ કરો.
આજના દાડા માટે તો દોડે તો ખરો ને.
દોડે
હા, પણ દોડેલું કોમ લાગ્યું?
મારી માડી.
ના લાગે, ચોય ચોય નેઠો ના મળે,
ના લાગે.
હા, આજના દાડાની તને ચિંતા હતી
ચોય ના મળે. હતી વાત સાચી, ચિંતા હતી.
કે આજે ભુવા તેડાયો હો, પાવડિયા તેડાયા
જે જે
હમ
અને આજે મેર નહીં પડે.
વાત સાચી, કારણ કે મારે એવું પ્રસંગ એવું તો હતો એટલે મેં કીધું આ તો હારો ના બને.
હા, બધા ગોતી વળે.
વાત સાચી. મનમાં તો હતું જ હતું બધું હતું.
હા, તો મારો અઠ્યાવીસ તારીખનો દાડો ફેલ છે.
હમ મારે તો પાવડી ઉપર પેલો વિશ્વાસ નતો.
હા,
પણ માં એવી આશી આલજે, ત્રણસો ના પોસઠ દાડા તારી આશી નેઠ નહીં મારી સધીવી તો એ કોટમાં તો પછી જગતમાં આઈ સધી આવી હોય. એ પાવો વાજો રે દેવી, પાવો વાજો, લીલુડા મોડલે પાવો વાજો, એ સધી રામ રે દેવી, સધી રમો આજો આયો મોડલે સધી રમો, એ ઝોલો લાજો રે દેવી, ઝોલો લાજો, લીલા મોડલે ઝોલો લાજો.
હું કહું
બોલો માં.
આટલું બને.
હમ
મળી
હા, ત્રણસો પોસઠ નહીં, પેઢીની પેઢી જો મજા ના કરું તો મારી
હમ
બાપો બાપો.
સતીનું
ખમા ખમા.
આમાં
એ આજ મારી સતે મામો એમનો તોરણ બોજો રે, એ આજ મારી સતે મામો એમનો તોરણ બોજો રે, એ એમનો તોરણ બોજો મામને એ વાજાયો રે.
હા,
જે જે
હું તો ત્રણસો પોસઠ નહીં કહેતી, પેઢીની પેઢી કહું. લે
બસ
માં તારા હાથમાં છે ચડતી પેઢી,
તારા હાથમાં તારા હાથમાં બધું
ભાઈ,
ચડતી પેઢી તારા કંધે,
બધું તારા
અને મારા
તારા હાથમાં છે.
હાથમાં
દીકરાના હાથમાં તો મારી સદીનું વેણ પડી જાય. લે બુઆ પકડ.
પકડો ચાલે
હા,
આઈ જા, જે આયા હોય આઈ જા બેટા.
આ મળ્યા
આ બોલ.
હા
લે પકડ.
તો માતા નાની.
રોમના આલવું છે તો ગમે તેટલો શેટી બેહ્યો તો આવશે.
હમ
બતાવો.
બધા આવ્યો માં.
માં વધાવો આવ્યો, વધાવો આવ્યો માં.
હું કહું છું
કઈ ના આવ્યું.
એ સાહિલ
બાપ બાની છે.
પણ જો હું સિંધની
ભાઈ સધીને લમણો કર્યો.
બાપુ
સધી એમ કહું છું, હા, નોકરીએ ચડાવો હોય અને લગનિયાના ગીતે ગવડાવો.
હમ.
બસ આ જાતના છે માં.
હા,
માં મનનો રદો વળતો નહીં, આજ જોયું નેટતું નહીં મારી સધી.
હા, જો આ બનાવું હું બોયડીવાળી માતા.
બોલો માં.
હા, એ તો રાજુ તમે શું કરશો?
હમ.
તું કોઈ
હા,
તું કોઈ એ કરશે
તું એ જ
લે પકડ.
માં, તારે કરવાનું
તારા જ કરવાનું, તારા પગો પગ કશું.
સવે
સમાવેન
સવે
છે.
ખમા ખમા
હા, હું તો કઈ ના લઉં
હા,
હા માં.
રાજુ.
માં તો કઈ ના ચાલો, કઈ
હા,
એ દાદા તું કોઈ એ.
ના ચાલો માં તો.
આ પંચ બેઠો હ.
હા હા, પંચ
હા, પંચની સાક્ષી બધો.
જે તારી
માં તું જે કે એ
હા
તું કોઈ
કરશે,
હા,
એ કરે.
હા, બાકી કરવા વાળા તો શૈલેષ ફરી ગયા છે.
હાથ મજબૂત કરે તો કરશે ને માં.
મને ખબર આમાં
હા, તો માં ફરવા વાળા ફરે છે, પણ આપણે
હા માં, ફરવા વાળા પડી ગયા, તારી ઓજવણ કરે એવી નહીં.
ફરજા, પણ આ પંચમાં બધા બે, પંચમાં બધા બે.
હા
માં ઉંમરનો ની છે પણ દેવો હોમી લગ્ની બહુ છે, પણ મેળ નહીં આવતો.
માં તું આલે તો તારો બંધાયો કરશે,
યાદ સધી ભેડી રે પૂરું કરો લ્યા.
ફરવા વાળા તો ફરી ગયા માં.
પણ મોરવ્યો મારા એ દેવના બેણમાં દેજો આપણી
હા, શૈલેષ,
માં તારો દીકરો ફરે એવો નહીં.
હા,
આ ઘર ધણી ઉપર વિશ્વાસ છે એટલે તો કલમ આલી છે.
સાચી
સાચું માં.
હા,
એમાં, સાચી એમાં
હા
માં
ધણી તારા પર બહુ વિશ્વાસ.
તું કોઈ એવું કરવાનું
ભાઈ, મને મારી પાસે રચ્યું પચ્યું રહ્યું હ.
તું એના હાથ મજબૂત કરે તો કરશે. હા માં,
હા,
હમ રજે પછી તો ઘણો રહ્યો.
હા માં,
આવતન જત બોયડી વાળી સદી તું કરીએ ખરું, તું કરીએ ખરું.
માં બોલી સજી કરે.
હા, અને
સાચું માં, સાચું માં.
હાચું હાચું માં
આજે આવીને બોયડી વાળી સદી કરી ના જાય તો ભાઈ મારું ધૂણવું લાજે લ્યા.
જોડવા લાજા.
રચી
સાહેબ ભાઈ ગાડી લાંબી છે પણ ગાડીનું પેટ્રોલ નો બળે એટલું વૈદ્યોનો લોહી પડી જાય, લેણ ઘેરની દુનિયા પડી છે. પણ માં હાચવજે હાચવજે મારી નંદના પેરવાની સધી તો.
બરોબર.
આ બોલી હું અને બનાવી ના દેખાવ તો મારી સદીનું ધૂણવું.
જે જય
જય જય માં,
હા, આ
જય માતાજી.
જય જય માતા.
તો પરભારો ધણી હે ને, જો મારો રોમ એના હાથમાં વેણ બનાવે.
હા માં,
લે
હા,
હમ ખરું
ખરું માં.
લે પકડ ભાઈ, હું કહું.
માં.
સાચી વાત.
હમ
સર
સ
સેમ આવે તમારા પારકા અમાર નહીં કરવામાં,
હા ભાઈ,
હમ
તમારા પારકા અમાર નહીં કરવા.
બનાવું મારા રોમનું હોય
માં તું તો ઓનલાઈન.
હા, ઓનલાઈન વાત કરો.
તો હાથમાં એ જતું રહે. હા હે ભાઈ,
હા, તું તો માં ઓનલાઈન.
હા માં,
મેં તો ઓનલાઈન વાતો કરી, ઓનલાઈન
તું માં ઓનલાઈન,
અરે માં, ઓનલાઈન
પરચાયા લ્યા.
તારો પારખો લેવાતો છે આમાં,
વાતો કરે.
હા, હું પોતાની
તારો પારખો લેવાતો છે માં.
અમારી સાચી મિલકત જ તું છે માં,
માતા એવી હું. હા
હા,
અમારી મૂડી તું
ભાઈ,
તું છો, તું તો ઓનલાઈન હે
છે માં.
મને
માં.
તારે
પારખો કરવા વાળા એ બધા ભોય ભેગા થઈ ગયા.
થઈ
સાચું માં, થઈ
હા, ખોવાઈ
થઈ ગયા
ગયા માં,
હા,
ગયા બધા.
થઈ ગયા.
હોય જોય.
આ છે મારી.
ભાઈ,
હમ.
હા, ખોવાઈ ગયા.
હું કોટારી માતા એવી હા, પણ
માં
કોટારી.
સમય આ એકવી દાડા બનવા દે.
તારી નોમના ને કરવી જોવો.
હમ.
બાપુ બાપુ
હું કહું એ આજ પાવરિયા છી આજ
હા માં,
ભાઈ ભાઈ તો તારા લાવવાના.
ગવૈયા છે.
સાચું માં.
હા,
રાજુભાઈ જેવું
એકવી દાડા ના
જો
જેવું મુંબઈ
થવા દે મારી માતા.
એ દાર મોનવીને ખબર પડે.
વાળી સધી બોલી છે એવું પાર પાડ્યું છે.
હા, હું કહું
હમ.
હા,
હા બોલ માં.
એ દાર પાવરીઓને ખબર પડે બોયડીવાળી માતા કોને કહેવાય.
હા.
અને કદાચ મારા શૈલેષે કદાચ પાવરીએ કીધું છે કે દર પૂનમે લાવવાના,
સાચું માં,
હમ.
અને જો હું સતી લાઈ ના બતાડું તો મારી બોયડીવાળીનું ધૂણવું લાગે.
ખરો ખરો માં,
આવો આવો મારી સુખ દુઃખમાં ભાગીદાર કરનારી સધી આવો, કે માં તારું બોલેલું કોઈ દાડો ભૂગડ જાય નહીં. આવજે મારી કોડા ગામની સધી આવો.
સાચું માં.
આ કરવાનું હોય.
કરવું જ પડશે.
ઉમંગ મારા શૈલેષ નો હતો, પણ સંબંધ મારા સધીના હતા.
સાચું
સાચું માં.
સાચું માં તારા જ હોય શબ્દો.
સાચું માં,
ઉમંગ તો મારા જ હોય, પણ બધું કરવાનું હોય તારે.
હા, ઉમંગ મારા શૈલેષ નો હતો,
સાચું માં.
હમ.
પણ સંબંધ મારા સધીના હતા.
લાખ રૂપિયાની વાત,
હા
માં તારા
લાખ રૂપિયાની વાત માં.
ભાઈ, પાવરિયા ગોતવા જે મળતા નહીં,
નહીં મળતા,
નહીં મળતા.
અને આજે ઘેર બેઠા એને મારા શૈલેષના મુખ હું સધી બેહી જાય.
નહીં મળતા માં.
હમ.
હું કહું,
સાચી વાત.
સાચી વાતમાં,
અને જે તારા મારા રોમનો હુકમ થઈ જાય ને, અને બોલાવો એ બોલાવી દો, કરવું ના કરતો મારા સધીનું ધૂણવું લાગે.
હમ.
સાચું માં, સાચું,
પાછી પોણી ના.
સાચું
હા ભાઈ, આ પાવરિયાનું આવવું ને મારા શૈલેષનું બોલવું.
સાચું માં,
સાચી વાત.
હા, અને મારે આવો લેખ બનાવવો હ.
સમય બની ગયો. હમ.
હા માં, હા માં.
હા, જેમ કડા ગવડાયું બોયડી ના ગવડાવી દઉં તો શૈલે રાજુ મારે સધીનું ધૂણવું લાગે લે.
સાચું માં, સાચું માં.
સરસ એટલે સદી.
સતી ભાઈ વભળો
ખરું ખરું માં, ખરું.
હા
ઘણા દાડાથી પ્રજાપતિના ઘેર કુબળા ઢૂંઢવા ગયા, દેરાન ધૂણવાની હરખઈ આઈ નહીં, પાવળિયા ડેકલાની હરખઈ આઈ નહીં.
સાચું સાચું સાચું.
આજોની વેળા બની છે ભાઈ.
સાચું માં.
બાપુ બાપુ,
બાર વાગ્યા પછી જ મારી માતા ઉપડે. હવે માં ધૂણવાની વેળા આવી.
ભાઈ, સમય વગર કઈ બનતું
તમારા વગર કોઈ નહીં.
એ બોલો બોલો મારી માધુરે બોલો ન.
નથી રાજુ. હા, બોલવાનું તો પાવરિયા ઘણું એ હ,
અરે
હા,
પણ એકવી દારે બોલો એ.
માં
એકવી દાડો
વાત સાચી,
આ તને કહું.
આજો તારો સમય
માત.
વાત સાચી,
હા
વેળા બની.
હા,
હા, બે વાતો મારે તનીએ કહેવાની.
કેવો માં
હા,
ખરું માં,
તારા પાવડિયાને.
પણ એકવી દાડા બનશી એટલે બે વાતો તનીએ કહું.
કે છે મારી તારો ઊંચો અવતાર છે.
હા
વાત સાચી માં.
હમ.
હા,
હા,
હા
આ તણે તે પાવડે કીધા જેવી જ છે માં વાતો.
એ તો આપણો ના કહેવાય તો
હું કહું ભાઈ,
હા, માં તો બધાનું
મહાભારત તો કે
તો
પારકી જ બેઠી હે.
મારા
એ દાર એકવી દાર તને હસાવું, એ દાર મારા પાવડિયાને હસાવું.
આપણે તો હવે કરીએ. હા,
લે
સાચી વાત.
ખરું માં, ખરું
આવું હું બાપુ બાપુ બોલ બોયડીવાળી માતા કહેતી જવું.
પાવડીએ બાપડા દખી જ છે, કોઈ સુખી નહીં. હમ.
હા,
ખરું ખરું માં,
પાવડીએ મારા ભાઈ બનશે, ભાઈ દુખી મન ના દે કોઈ.
હું કહું, હા, આટલા હું લેખ લઈને બેઠી છું અને કદાચ મારા શૈલેષના હાથે મેં આ બધું ઓગળી કરાવી છે તો આમથી નહીં કરાવી હોય.
મારા ભાઈ બને. હમ. હમ. નહીં જ કરાય કોઈ એ તો તને પણ
સાચું માં,
હા,
દેખાય.
પણ એ વાત સાચી.
હાચું માં.
સાચી વાત.
હાચું હાચું.
કાંક હું કંઈક આગળ ભાર્યું છે
પાડી.
હાચું હાચું.
તો મારે શૈલેષના હાથે ઓગળી ખેંચી.
હા, થઈ વાત સાચી.
હાચું હાચું માં.
હું
કોને બોલ?
સાચી.
હા, એ દાડ પાવડિયો લાગુ જુઓ.
કોને બોલ?
આવો આવો મારી સંધલા વાજવાના ખાતાની દેવી હોય તો ગોડી ઘડી બે ઘડી મેળીઓમાં ભોજોડી દર્શન કરાવો.
સાચું માં.
આઈ મારી વાજે આવજે. એ ભાઈ, હું તમારા પડતર ભણેલું, તમારો ગાઢ પરોળિયાનો હંગાત મેલું છું લ્યા. આઈ વાળી મારી એ તો દેવ ધણે.
ભાઈ પાવડિયા પંચવાળો, હું સધી એમ કહું છું, ભલે મારા પાવડિયા રાત દાડો મજૂરી કરતા હશે,
બોલો માં.
હમ.
હા, પણ સપનો પૂરો થતો
ખરું માં.
બસ
નહીં.
નથી.
પાછી આવજે એમ તો ખાતું
સાચું.
હા
થઈ જશે માં વ્યવહાર.
તારે હશે, મને પાછી ના પડો.
ભાઈ, ઘણી મજૂરી કરે છે, ઘણું દોડે છે, પણ વિચાર એ બનવા દેતું.
હમ.
નહીં.
નહીં, ધાર્યું થતું નહીં.
દારી થતું નથી.
માં તું કરાય,
હું કહું,
શું કરાવું?
હું સિંધની
તું કરે માં.
તું કરાય માં.
માતા હું, બોયડીવાળી માતા હું, લેખ લઈને બેઠી હું, પણ પાવડિયા
હમ.
જે તારી
એક દાર તારો લેખ બતાવી દઉં, હા?
મારી મારી
સાચું માં.
હાચું માં.
તારી માતાનું ભેરું રહી, હા?
જે જે
અને પેલા લેબડા ચડીને કદાચ વાતો ન બોલું તો મારી સદીનું ધૂણવું
હા.
જે જે
અલગ સિદ્ધેશ્વરી.
લાગે લ્યા.
મારી
હું કહું,
સાચી વાત.
સાચું
હાચું માં.
હા,
હાચું હાચું માં.
સાચી વાત.
હું તો એનું ફર્યું ફરીને આવ્યું,
હમ.
હા
હા, એના ઘરોમાં ફરીને આવ્યું, ચાર ઘરના ઓટા મારીને આવ્યું.
સાચું, તું તો જોઈને આવ્યું. હમ.
છે ભાઈ ચાર ઘર. સાચું માં, સાચું છે.
ખરું માં. હાચું.
ચાર ઘર મારો જ છે.
હું કહું, હા
સાચું માં.
પાછોમાં
ભાઈ, હું તો અજવાણી માતા હું,
હસા માં, અમે અજોણી.
તું તો
પણ કડામાં બેઠી હું ને આટલી હોર ના રાખું તો જગતને ખબર શું પડે કે કડાવાળી ધૂણતી હોય.
સાચું સાચું
હાચું માં.
તું છો અજવાણી છે મારી?
મા મા તું તો અજાણી છે નહીં.
તું ચો અજોણી છે માં?
તું છો અજવાણી?
ભાઈ, આ ચાર ઘરોમાં
હા
અજવાણા તો અમે છીએ.
ફરીને આવી હું, હા,
હમ.
શું કેવું?
અને આ ચાર ઘરોમાં દખાવે પાછા.
હસી.
માં હશે. આજકાલ
હસી.
હું કહું પાવડિયા,
તો વસ્તી ને મોરવે મોરવે ઝેર.
હાચું માં.
હા
સાચું
હાચું હાચું.
તારે હું કેવું શૈલેષ?
ભાઈ રાજુ, આટલું માતા ધૂણવા ઉતર્યો ને કદાચ બે શબ્દ ના કહું તેની શું ખબર
વાત સાચી માં.
જે જે સાચું છે મારી મન ના વરાવે.
પડે કે બોયડીવાળી આ કડાના રોણવાળી માતા આવી.
વાત સાચી માં, લાખ રૂપિયાની કરી.
માં સાચું માં.
હા ભાઈ, હું તો આ બે ઈટો ઈકણે ફરીને આવી.
વાત સાચી કરી.
હમ.
હા, બે ઈટોનું દેરું તો સમા.
ચાલ
ખરું માં.
હા ભાઈ રાજુ,
ખરું માં.
હમ.
હું બોયડીવાળી કોટારી માતા
કોટાળી તું તો છે.
કોટારી માતા માં તું તો.
હા,
સાચું મારી માં બેટા ને તને
હાચું હાચું.
જેનો હાથ ઝાલ્યો એને રાજા બનાયા છે.
જે
બનાયા.
હાચું માં. હાચું હાચું માં.
હા, અને પાવડિયા કદાચ, હા, આવો લેખ બનાવો, મારા ડાકલિયા એ બનશે, રાજા એ બનશે, હું સિંધની માતા કહેતી.
અલગ સિદ્ધેશ્વરી.
ખરું માં. ખરું.
સાચું મળી.
માં હાચું માં હાચું.
હા ભાઈ, એને જાગ્યું નહીં, એ દાડ જાગી જાય તો બોનજે બોયડીવાળી માતા બોલી હતી.
સાચું માં. ખરું માં, ખરું.
સાચી વાત,
સાચું.
હાચું માં, હાચું.
સાચી વાત.
સાચું સાચું માં.
ભલે મારા પાવરે ડાક વગાડી બધી માતાઓ જગાડતા હશે,
જે જે
હમ.
પણ ઘરમાં ઊંઘી.
હાચું માં. તું જગાડ માં તારે દીકરાને.
હા,
અરે એ શું કરીએ અમે?
હું કહું,
સાચી વાત.
એ તો એની વેળા.
ગોમે ગોમ જઈને જે નહીં જાગતી એને જગાડીને આયા છે.
હમ.
સાચું
સાચું સાચું.
હાચું
હા,
સાચું
હાચું
સાચું માં.
પાવડિયો જગા.
હું કહું,
હાચું.
સાચું માં.
જે નહીં જાગતી હોય એની જગાડીને આયા, પણ એમની ખુદની જગાડી શકતા નહીં.
સાચું. નહીં જગા.
એ તો માં તારે હવે જગાડવી પડશે.
હું કહું, પણ પાવડિયા કદાચ આજનો લેખ બન્યો હશે.
સાચી વાત.
જે તારી.
હું સિંધની સતી કોઠારી માતા ગણેશપુરા રોડ ઉપર બેઠી છું
બાપો બાપો.
મળી મળી.
અને પટેલની માતા હું, લ્યા દિલીપ બુવાની માતા હું.
ખરું માં.
જય તારી.
હા, અને એ તારો લેખ ના બનાવું ને તો મારી સદીનું ધૂણવું લાગે.
જય તારી.
માં,
તારી જય માં.
હા,
સાચું.
તારી જય માં.
તમારી જય માં.
તારી જેમ.
હું કહું,
સાચી વાત.
સાચું સાચું.
અત્યારે બીજું કઈ લોબુ કહેતી નહીં, અત્યારે મજા કહું છું.
જય તારી.
જય
હા, આજે આજે કોઈ ડાકલું વગાડ્યું એનું પરમાણ જો હવામાં ન વાળું તો મારી બોયડીવાળીનું ધૂણવું લાગે
સાચું.
બોલો
જય જય.
લ્યા.
જય જય.
સિદ્ધેશ્વરી.
મળી મળી.
હા
જય જય માં.
રાજુ, લ્યો હવને મજા, હવને
સાચી વાત.
જય તારી.
ખમ્મા.
ખમા.
હું કહું.
હા.
બસ માતા પીળી રહેજે, મારો સપોર્ટ કરી દે માં.